જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં છો? એકદમ સુપર ડુપર. તો આજે છે સોમવાર, એટલે કે મંડે, ને અમે લોકો જઈ રહ્યા છે બહાર માતાજીની મંદિરે દર્શન કરવા. તો ક્યાં જઈ રહ્યા છે એ સસ્પેન્ડ તમને પછી બતાવું છું ક્યાં જાઉં છું. અને હું ને દીપકભાઈ એ બે જણા અને અમે બે જણા, અમારા મેડમ પણ તૈયાર થઈ ગયા છે અહીંયા. તો અમે લોકો જઈ રહ્યા છે બહાર. દીપકભાઈની ગાડી છે નીચે, એ લઈને આપણે જવાનું છે. આમ તો વિરાર સાઈડ જવાનું છે, માતાજીનું મંદિર છે ત્યાં, મસ્ત છે લોકેશન, તમને બતાવીએ ત્યાં જઈને. તો આપણે ક્યાં જવાનું છે ક્યાં નહીં જોતા રહેજો વિડીયો, મજા આવશે. ચાલો આપણે નીકળીએ ઘરેથી. અત્યારે વાગ્યા છે 3:30, એ બી બતાવી દઉં. 3:30 વાગીને ગયા છે. હા જો 3:30 વાગી ગયા છે ને અમે લોકો નીકળે છે. દીપકભાઈ આવી ગયા છે. ચાલો મેડમ, તો પછી ઓકે, ચાલો આપણે જઈએ, મળીએ આગળ જઈને.
ચલો
તો આપણી ગાડી અહીં પાર્કિંગ કરેલી છે. તો હવે આપણે ગાડી લઈને જઈએ નીચે. દીપકભાઈ આવે છે. હવે ગાડી જો અહીંયા ક્યાં પાર્કિંગ કરેલી છે. અહીંયા ઉપર ઢોરો છે એકદમ, અહીંયા ઢોરો છે ને, અને અહીંયા છે ને ગાડી અહીંયા રાખેલી છે. અહીંયા બધી પાર્કિંગ છે લાઈનથી લાઈન, અને આપણી ગાડી અહીંયા છે. જો ગાડી, આ ગાડી આપણી અહીંયા પાર્કિંગ કરીને રાખેલી છે. તો હવે આપણે આ ગાડી આ હું કાઢી લઉં અને પછી આપણે નીકળીએ, બરાબર ને? ચાલો તો હવે આપણે દરવાજો ખોલીએ ગાડીનો અને ગાડીમાં બેસીએ અને પછી હવે ચાલુ કરીએ ગાડી. એ ભગવાન, જય માતાજી. ચાવી નાખીએ, સીટ આગળ છે એકદમ, પાછળ કરી લઈએ, કેમ કે આપણું શરીર થોડુંક વધારે છે ને, શરીર મારું, એટલે આપણે સીટ પાછળ કરવી પડે, બરાબર ને? એટલા માટે આપણે સીટ પાછળ કરી લીધી છે. હવે આપણે ગાડીને ટર્ન મારી લઈએ. ઓકે ચાલો, હાલો આપણે આવી ગયા છે ગાડી લઈને બહાર. હવે આપણે આમાંથી આ નાની જગ્યા છે ને, તો આમાં શરીર મોટું ને જગ્યા નાની, આમાંથી માન માન આયા ને. ભલે હવે દીપકભાઈ બેસી જાઓ તમે. અમારા બધા બેસી ગયા છે ઘરના, અને આપણે અહીં સુધી ગાડી લઈ આવ્યા ઉપરથી પાર્કિંગમાંથી. વરસાદ બહુ થયો છે અહીંયા બધીમાં, જોરદાર વરસાદ થયો છે. હવે આપણે ગાડીમાં બેસી જઈએ.
અને જય માતાજીનું નામ લઈને આરામથી જઈએ. હવે શું કહું, એ ભગવાન હરિઓમ. હા, માન માન આમાં ભાઈ. હા હા હા, આ છે ને શરીર મોટા થઈ જાય ને પછી બહુ તકલીફ થાય. જો અમે બેસી ગયા છે ગાડીમાં, દીપકભાઈ ને અમારા ઘરવાળા અને કાકી અને હું. હવે આપણે ગાડી માતાજીનું નામ લઈને જઈએ. હાલો, જય માતાજી. ગેસ પંપે આવી ગયા છે અમે લોકો. અત્યારે ગેસ ભરીએ છીએ. અહીંયા ગેસ ભરવો પડે ને. આ જો આમાં આવી રીતે ગેસ ભરે છે. અહીંયા જો આ ગેસ પંપે ભરે છે ગેસ. ગેસ પુરાવી લઈએ ને પછી આવીએ ને આપણે ક્યાંક જવું હોય ત્યાં, હે ને, પછી ટેન્શન નહીં, ગેસ ભરાવી લઈએ. આપણે ખાવાનું કેમ જોઈએ એમ જોઈએ ને ખાવાનું, તો પછી ગાડીને પણ ખાવાનું જોઈએ ને. પેટ ભરેલું હોય તો ગાડીને પણ મજા આવે હાલવાની. તો દીપકભાઈ એનું પેટ ભરાવે છે એટલે ગેસ પુરાવે, પેટ ભરાવે એટલે બીજું કઈ સમજતા નહીં. હાલો, હે વાંધો નહીં, ઠીક છે. હાલો આપણે ગેસ પુરાવી લઈએ પછી. ફૂલ ટ્રાફિક છે દહીસર ટોલ નાકાની, એક નંબર ટ્રાફિક જબરદસ્ત. મોર બની તન ગાટ કરે મન, મોર બની મોર બની તન. મોટા મોટા ટ્રકો ને મોટા મોટા ટેમ્પા ને જાય છે ધબધબાટી ને બાટી. એક નંબરની ટ્રાફિક છે ભાઈ મુંબઈમાં. અત્યારે રાતના કેટલા વાગ્યા છે? 3:30 4. અહીં બધા બેઠા છે ને ધબધબાટી અમે હાંકીએ છે ગાડી, પણ મજા નથી આવતી કેમ કે ધીરે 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 અને જાય છે વિરાર સાઈડ જાય છે. તમને બતાડું, જોજો મજા આવશે. એકદમ લોકેશન સુપર. બે બે ને બગાવવા માંડ્યા, બગા ખાવા માંડ્યા ભાઈ. મને ક્યાં બગા આવે કે આવ્યા નથી હજી, આવશે. તો હવે ઊભા છે ટ્રાફિકમાં આગળ, હવે ખબર નહીં હું કઈએ ચાલ થાય એટલે આપણે ચાલુ કરીએ ગાડી પછી. ચલો हो गई ट्रैफिक चालू. ये धनाधन धनाधन चालू हो गया जाने को भी. फर्स्ट क्लास मेट्रो ब्रिज, यार ब्रिज के ऊपर ब्रिज, धम धबाटी बाटी, सामने डोंगर અને પછી આમ સામને બિલ્ડિંગ, એટલે મસ્ત લોકેશન એક નંબર. मेट्रो स्टेशन आ रहा है सामने. मेट्रो स्टेशन इधर का मुंबई का बहुत बड़ा बड़ा बढ़िया बढ़िया बनाया है, आपको मैं दिखा दूंगा। देखो ये मेट्रो स्टेशन, ये देखो ये ब्रिज के ऊपर से मेट्रो स्टेशन है ये वाला। समझे कि नहीं आप? नहीं समझे, समझ जाओगे। देखो मेट्रो स्टेशन है और ट्रैफिक चालू हो गई, एकदम रोड खाली हो गया है और हम लोग दे धनाधन बहाटी धब धबाटी હાલો ફરવા. તો તમને બતાડું છું ક્યાં જાય છે એ તમે જોતા રહેજો, મજા આવશે, મજા આવશે. અને વરસાદ અંધારેલો છે એકદમ જબરદસ્ત, વરસાદ એકદમ જબરદસ્ત અંધારેલો છે અને આવશે એ પણ બતાવું પછી. આ સાઈડમાં વરસાદ જબરદસ્ત અંધારેલો છે જો.
तो घोड़बंदर रोड के ऊपर यहाँ पे एक शिवाजी महाराज, छत्रपति शिवाजी महाराज का एक बहुत बड़ा स्मारक है। स्मारक ये देखो, ये बहुत बड़ा घोड़े के ऊपर एक नंबर है। देखो ऐसे राउंड है पूरा और छत्रपति शिवाजी महाराज चौक लिखा हुआ है। वाह क्या बात है। फिर भी यहाँ पे ट्रैफिक है बहुत, तो अभी नहीं दिखेगा, मैं नाम दिखाता हूँ आपको। अभी देखो जा रहा है, जा रहा है, जा रहा है, अपना गाड़ी जा रहा है। यहाँ पे ट्रैफिक है, वो बड़ी बड़ी गाड़ियाँ जा रही है उधर से। वो सामने जो छत्रपति महाराज का बहुत बड़ा स्मारक है, ध्यान दे लेफ्ट में। हाँ यहाँ से घुसाओ, यहाँ से जाने दो। हाँ देखो ये अभी दिखा मस्त छत्रपति शिवाजी महाराज। महाराज की जय हो, जय हो महाराज। वाह वाह। चलो रिटर्न रोड में बहुत ज़बरदस्त ट्रैफिक है। देखो ये वाला पूरा रोड भरा हुआ है आने का। तो आने का रोड जो है, गुजरात से जो रोड आता है ना, वो पूरा ट्रैफिक से भरा हुआ है। देखो एकदम भरा हुआ है गुजरात से जो रोड आ रहा है। और हम लोग जा रहा है विरार साइड। तो यहाँ पे तो एकदम हरियाली हरियाली है आजू बाजू में मस्त एकदम। बारिश का सीजन है लेकिन सामने वाला रोड पूरा भरा है। देखो जबरदस्त, इतना ट्रैफिक होएगा, कितना 5-10 किलोमीटर का ट्रैफिक होएगा।
અરે બાપ રે, આખું
पूरा भरा हुआ है पूरा। ये देखो, ओ my God, जबरदस्त ट्रैफिक है सामने के रोड पे,
આખું વેરી.
पूरा भरा हुआ है। यहाँ तक है देखो, ये टेम्पो खड़ा है ना लास्ट, यहाँ तक ट्रैफिक है। तो घोड़बंदर रोड से जो आता है ना गाड़ी, फुल ट्रैफिक है। और अभी फिलहाल हम लोग जा रहे हैं विरार साइड में। यहाँ पे देखो फुल ग्रीनरी है एकदम। बारिश के सीजन में तो पूरा एकदम ग्रीन ग्रीन, आजू बाजू में झाड़, बड़े बड़े डोंगर, ग्रीन ग्रीन एकदम। और बारिश भी थोड़ा थोड़ा शुरू हो गया है। देखो ये घोड़बंदर का ब्रिज आ गया है अभी। अभी ये नया बना है ब्रिज घोड़बंदर का। और यहाँ से सीधा घोड़बंदर थाना के जाने के लिए नीचे रास्ता है। ये वो नया ब्रिज है। और यहाँ पे साइड में समुद्र है, खाड़ी बहुत बड़ा, ब्रिज भी बहुत बड़ा है। એક નંબર ને ડોંગર, ડોંગરની ઉપર વાદળ આવી ગયા છે એકદમ. અહીંયા પણ ગ્રીનરી છે ફૂલ. વાદળા અહીં તો ડુંગરની ઉપર વાદળ આવી ગયા, એટલું વાદળ હાવ નીચે આવી ગયા વાદળ. જો સામે ડુંગરની ઉપર વાદળ આવી ગયા. હે એકદમ સુપર વાતાવરણ. વરસાદમાં વાતાવરણ હોય જબરજસ્ત હો બાકી. હા, ડુંગરની ઉપર વાદળ આવી ગયા, એક નંબર વાતાવરણ છે, જબરદસ્ત. ગાડીઓ પણ હવે ગુજરાત રોડ ઉપર જાય ધપા ધપ, બહાટી ધપ ધપાટી જાય, બહાટી જાય ભાઈ, જવા દે જવા દે. આમ જો તો આવી ગયો છે આપણે અહીંથી રાઈટ ટર્ન મારવાનો જ છે. તો સામે લખેલો છે બોર્ડ અને અહીંયાથી આપણે સીધું અહીંયા લખેલું છે જોર્યું આનંદ ધામ, આનંદ ધામનો આ બોર્ડ.
મોટો બોર્ડ લગાડાય થોડો ભાઈ.
મોટો બોર્ડ લગાડજો ભાઈ, નાનો છે બહુ. હવે આ કાસો રોડ છે, હવે આ કાચા રોડમાં આપણે જવાનું છે આનંદધામ આશ્રમમાં. અહીંયા માતાજીનું મંદિર છે, અમારા પીઠળમાનું મંદિર છે. તો આપણે આનંદધામ આશ્રમમાં જઈ રહ્યા છે. અહીંયા માતાજીનું મંદિર છે આગળ. તો હવે આપણે જઈ રહ્યા છીએ સીધા સીધા આનંદધામ, પીઠળમાનું મંદિર છે ત્યાં. ચાલો, રોડ તો ખરાબ છે, ધીરે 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 જાય. આવી ગયું છે આનંદધામ મંદિર, જોઈએ કોઈ છે કે નથી. અહીંયા આવી ગયું છે અત્યારે.
ઉભો એક મિનિટ.
હવે આપણે દરવાજો ખોલીએ. આ શાબાશ, આશ્રમ છે અહીંયા કા? હા હો ભાઈ, આવી ગયા છે અહીંયા આપણે આશ્રમમાં ગાડી લઈને. ગાડી ઊભી રાખી દીધી છે. મસ્ત ગ્રીનરી. આ માતાજીનું મંદિર છે અહીંયા, પીઠળમાનું મંદિર. અહીંયા ગૌશાળા છે મસ્ત મોટી. હે ગાયું, હા ગાયું ને ગૌશાળા છે બહુ મોટી. અહીંયા ગૌશાળા પણ છે, તમને બતાવું. ઘણી બધી ગાયો છે. અને આનંદધામ ગૌશાળા ટ્રસ્ટ. હા હા વાહ, ઘાસ બાસ અહીંયા આવી ગયેલ છે ને અહીંયા આપણે આવી ગયા છે દીપકભાઈ ને હું ને. તો આવી ગયા છે આપણે આનંદધામ માતાજીનું મંદિર છે ત્યાં. તો હાલો હવે આપણે જઈએ અંદર, એન્ટ્રી મારીએ માતાજીના મંદિરમાં. દીપકભાઈ આવે છે ગાડીને લોક કરીને. હાલો ચાલો હવે આપણે અહીંયા ગેટથી જઈએ અંદર. જય માતાજી, જય પીઠળ માત કી જય હો. તો અહીંયા દ્વારપાલ ઊભા છે મસ્તથી હાથમાં ભાલું લઈને ને આપણે એન્ટ્રી મારીએ. જય માતાજી. અહીંયા માતાજીનું મંદિરમાં આપણે મસ્ત પૈકી પગે લાગી લઈએ. ચા પાણીની વ્યવસ્થા પણ અહીંયા લાગે છે. જય માતા. ચપ્પલ કાઢી નાખીએ પહેલાં અહીંયા. જય માતાજી.
દીપક ત્યાં ગયા છે દીપકભાઈ ઓલી બાજુ માતાજીનું મંદિર છે. અહીંયા આપણે ચપ્પલ આ લોકો છે, લગભગ ચા પાણીની વ્યવસ્થા હશે અહીંયા. અહીં ચંપલ કાઢી નાખીએ છીએ. ચાલો.